આજકાલ બજારમાં જ્યાં જુઓ ત્યાં બધી જ નકલી વસ્તુઓનો રાફડો ફાટ્યો હોય તેવું લાગી રહ્યું છે. આજકાલ બજારમાં ડુપ્લિકેટ મહેંદી મળે છે અને આ ડુપ્લિકેટ મહેંદીનો જો તમે ઉપયોગ કરો છો તો તે તમને અનેક રીતે નુકસાન પણ કરી શકે છે, એ પણ એટલું કે તમે વિચાર્યું પણ નહીં હોય. તો ચાલો મહેંદી લેતા પહેલાં જાણીએ કે તે અસલી છે કે નકલી, અને તે જાણવા માટે સમજો આ ટિપ્સને. અસલી અને નકલી મહેંદીમાં અનેક ગણો ફરક હોય છે. ખાસ કરીને નકલી મહેંદી તમારી ત્વચાને અનેક રીતે નુકસાન કરે છે. આમ વાત કરવામાં આવે તો આજકાલ બજારમાં જાત જાતની મહેંદી મળતી હોય છે. આ મહેંદી લેતી વખતે એ ધ્યાનમાં રાખો કે સ્કિનની હાલત તમારી ખરાબ ન થઈ જાય, સ્કિન પર એલર્જી થાય અને જો બળતરા થવા લાગે, ડાઘ ધબ્બા થવા લાગે તો બની શકે કે તમે નકલી મહેંદીનો ઉપયોગ કરી રહ્યા છો. આ માટે મહેંદી લેતા પહેલાં કેટલીક ટિપ્સને ખાસ ફોલો કરો. તમે ટિશ્યુ ટેસ્ટ કરો. જ્યારે તમે કોઈ નવી મહેંદી ખરીદો ત્યારે એ લગાવતા પહેલાં થોડી મહેંદી લઈને ચેક કરો. આમ જો મહેંદી અસલી હશે તો ધીરે ધીરે ઓક્સિડાઇઝ થશે અને રંગ શરૂમાં સામાન્ય નારંગી થશે અને પછી ભૂરો તેમજ ઘટ્ટ થશે. જ્યારે નકલી મહેંદીમાં રહેલું કેમિકલ તમારી સ્કિનને કાળા રંગમાં બદલી શકે છે. તમારી મહેંદી 15થી 20 મિનિટમાં ઘટ્ટ અને કાળી થઈ જાય છે તો સમજી લો કે આમાં કોઈ વસ્તુ મિક્સ કરવામાં આવી છે. બીજી રીત એ છે કે તમે સુગંધથી ઓળખો. અસલી મહેંદીની સુગંધ સામાન્ય હોય છે, માટી જેવી અને નેચરલ હોય છે, જ્યારે નકલી મહેંદીની સુગંધ હોતી નથી. આ મહેંદીમાંથી કેમિકલ જેવી સ્મેલ આવે છે. આ માટે મહેંદી લગાવતા પહેલાં તમે સ્મેલ કરો. સ્મેલ પરથી ખબર પડી જશે કે અસલી છે કે પછી નકલી. ડુપ્લિકેટ મહેંદી તમારી સ્કિનને અનેક રીતે નુકસાન કરી શકે છે. મહેંદીનો પાવડર તમે જોઈને પણ ચેક કરી શકો છો. અસલી મહેંદીનો પાવડરનો રંગ સામાન્ય લીલો હોય છે, જ્યારે નકલી મહેંદીનો રંગ ડાર્ક ગ્રીન કલરનો હોય છે. આ માટે તમે મહેંદી લેતી વખતે ખાસ એ જોઈ લો કે તે અસલી છે કે પછી નકલી. આમ જો તમે નકલી મહેંદી એપ્લાય કરશો તો સ્કિનને અનેક ગણું નુકસાન થઈ શકે છે. ઘણા લોકોને મહેંદીની એલર્જી પણ હોય છે.
મહેંદી અત્યારે સાંપ્રત સમયમાં બે પ્રકારની આવે છે, એક નકલી અને અસલી. મહેંદીનો ઇતિહાસ જોઈએ તો એવો છે કે મહેંદી જ્યારે ત્યારે શરૂ થઈ આપણા સમાજમાં લગાવવાની, ત્યારે તેનાથી તે રંગ લગાવવાથી પ્રજનન શક્તિ વધતી હતી, માટે થઈને લગાવવામાં આવતી હતી, સારા પ્રસંગોએ લગાવવામાં આવતી હતી અને મહેંદી લગાડવાથી ઘણા ફાયદા થતા હતા. ધીમે ધીમે એમાં કંઈક એવી માન્યતાઓ ઉમેરવામાં આવી કે કલર ઘેરો આવે તો પતિ પ્રેમ કરે છે કે સાસુ પ્રેમ વધારે કરે છે, એવું નિષ્કર્ષ કાઢવામાં આવતો હતો. તેથી કરીને મહેંદીના રંગ વધારે આવે એવા કેમિકલ્સ ભેળવવામાં આવે. ધીમે ધીમે હવે મહેંદીને બદલે નકલી મહેંદી આવવા લાગી. તો નકલી મહેંદી એટલે શું કે ખાલી ડાઈ, ડાઈ સાથેનો એક કલર. તો એ કલર તમારા હાથ પર કોઈ પણ નહીં, તજાગરમી કેવી છે કે કેવી નહીં એના પર આધાર રાખ્યા વિના કલર આવે જ એવી વ્યવસ્થા. હવે એની ઓળખ કરવી હોય તો કેવી રીતે કરી શકાય? તો મહેંદી જો તમે લો છો અને મહેંદીનો પાવડર સાચો છે તો ભીનો માટી જેવી ખુશ્બુ આવે એવું હોય, જ્યારે પેલું ડાઈને જેવી ગૂંગળામણ થાય એવી સ્મેલ હોય. આ બંને રીતે એને સમજી શકાય કે આ સાચી મહેંદી છે કે ખોટી નકલી મહેંદી છે.
ખરીદતા પહેલાં જરા ધ્યાન રાખીને ખરીદવી.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર.